સુરતમાં મેટ્રો ટ્રેન પ્રોજેક્ટના અધિકારીઓ ફરી એકવાર વિવાદમાં ઘેરાયા છે. કાદરશાની નાળ નજીક મેટ્રોની ચાલી રહેલી કામગીરી દરમિયાન દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં લોખંડના એંગલ કાઢતી વખતે અચાનક સંખ્યાબંધ એંગલ નીચે પડતા બે લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. સુરતમાં મેટ્રો ટ્રેન પ્રોજેક્ટના અધિકારી ફરી એકવાર વિવાદમાં ઘેરાયા છે. કાદરશાની નાળ નજીક મેટ્રોની ચાલી રહેલી કામગીરી દરમિયાન દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં લોખંડના એંગલ કાઢતી વખતે અચાનક સંખ્યાબંધ એંગલ નીચે પડતા બે લોકો ગંભીર રીતે ઈજાઓગ્રસ્ત થયા હતા અને તેમને ઈજાઓ પહોંચી હતી. ગંભીર રીતે ઘાયલ થયેલા વ્યક્તિઓને તાત્કાલિક સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આટલી મોટી ઘટના બની હોવા છતાં મેટ્રો ટ્રેનના અધિકારીઓ અત્યાર સુધી અઠવા પોલીસ સ્ટેશનને જાણ કરી નથી, જેના કારણે મેટ્રો કોર્પોરેશનના વહીવટી મનસુખભાઈ બોરસલીવાળાએ મીડિયાને માહિતી આપતા જણાવ્યું હતું કે તેમના પુત્ર નિલેશભાઈ મનસુખભાઈ બોરસલીવાળા ત્યાં માર્શલ તરીકે કામ કરે છે અને રોડ પર ટ્રાફિકનું નિયમન થાય તે માટે ખાસ કાળજી રાખે છે. કાદરશાની નાળ નજીક પિલરનું કામ પૂરું થઈ ગયું હતું, ત્યાંથી સળિયા ખોલવાની કામગીરી ચાલી રહી હતી. આ દરમિયાન અચાનક એક પછી એક સળિયા અને એંગલ નીચે પડવા લાગ્યા, જેમાં નિલેશભાઈને કમર, માથા અને પગમાં ગંભીર ઈજાઓ પહોંચી હતી, જ્યારે અન્ય એક વ્યક્તિને પણ માથાના ભાગે ઈજાઓ થઈ હતી. સિવિલ હોસ્પિટલમાં મેટ્રો કોર્પોરેશન અધિકારીઓ હાજર હોવા છતાં તેઓ મીડિયાને આ ઘટના અંગે કોઈ માહિતી આપવા તૈયાર નથી. ઈજાગ્રસ્ત નિલેશની નાની બહેન દર્શનાએ જણાવ્યું હતું કે મારો ભાઈ મેટ્રો ટ્રેનમાં નોકરી કરે છે અને લોખંડના બ્લોકમાં બે ભાઈઓ ઉપર પડ્યા હતા અને સૌથી વધારે મારા ભાઈને વાગ્યું છે. મેટ્રો ટ્રેનના સુપરવાઇઝર સહિતના તમામ લોકો અહીં આવ્યા હતા, જો કે આ લોકો કોઈ પણ પ્રકારની જવાબદારી લેવા માટે તૈયાર નથી. એમણે પૂછ્યું હતું કે આટલું બધું થઈ ગયું કે શું કરી શકશો, તો પણ તેઓ કોઈ જવાબ આપવા તૈયાર નથી. જ્યારે પણ વાત કરીએ ત્યારે તેઓ આમથી તેમ ભાગે છે અને મારા ભાઈને કોન્ટ્રાક્ટર પર રાખ્યો હતો, પરંતુ કોન્ટ્રાક્ટ પર હોવા છતાં પણ તેની જવાબદારી બને છે કે નહીં તેમ તેમણે સવાલ ઊભા થયા હતા અને અમે લોકોએ જવાબ માંગીએ છીએ તેમ તેમણે જણાવ્યું હતું.
તમારું નામ?
દર્શનાબેન.
દર્શનાબેન, કઈ જગ્યા હતી, શું બનાવ હતો, જેને વાગ્યું તમારો કોણ છે ને શું કામ કરતો?
જેને વાગ્યું છે એ મારો મોટો ભાઈ છે. એ વ્હાઇટ હાઉસમાં મેટ્રો ટ્રેનમાં જોબ કરે છે. હવે એ લોખંડની જાળવાળું બ્લોક છે ને બે ભાઈના ઉપર પડ્યું છે, પણ સૌથી વધારે મારા ભાઈને જ વાગ્યું છે. જે મેટ્રો ટ્રેનના જે સુપરવાઇઝર લોકો બધા અહીંયા આવ્યા હતા, એ લોકો કોઈ જવાબદારી લેવા તૈયાર છે નથી. અમે કીધું કે તમે શું કરી શકશો, હવે આ એટલું બધું થયું છે, તો એ લોકો કોઈ જવાબ આપવા તૈયાર છે નથી. હવે આપણે વાત કરીએ ને તો એ લોકો એમથી તેમ ભાગે છે. કોન્ટ્રાક્ટ પર રાખ્યું છે તો કોન્ટ્રાક્ટથી રાખ્યું છે તો જવાબદારી તો બને કે નહીં બને એમની? સાહેબ, મારી મમ્મી એકલી છે, હવે એમનું કંઈ થઈ જશે તો? જે કંઈ છે તો મારો ભાઈ જ છે. હવે એ લોકો જવાબ નહીં લેતા. હવે અત્યારે જવાબ માંગે છે તો એ લોકો ભાગમ ભાગ કરે છે. અત્યારે પણ સારવાર કશું થઈ નથી એ લોકોની. એમથી તેમને તેમથી તેમ દોડાવ્યા કરે છે. હજુ સુધી કંઈ થઈ નથી એમનું.
તમારું નામ?
કુસુમબેન મનસુખભાઈ બોરસલીવાળા.
કુસુમબેન, તમારા છોકરાનું શું નામ છે, શું કામ કરે છે?
નિલેશભાઈ મનસુખભાઈ બોરસલીવાળા. એ મેટ્રો ટ્રેનમાં પેલું ગાડીને બધું સ્થાવે કરાવે છે.
બરાબર. તો શું ઘટના બની, કઈ રીતના છે, ક્યાં આવ્યા છે?
એ ઉપરથી કાદરશાની નાળ ઉપરથી કંઈ ગીલ પડીને તો એની પર એ બે બે પર પડેલી છે. પેલો ભાઈને પગ ફસાઈ ગયેલો છે, મારા છોકરાને અહીંયા વાગેલું છે, માથામાં જરાક વાગેલું છે, પગમાં વાગેલું છે અને કમરમાં ટચકો, નાકમાંથી લોહી પડે છે.
તો ક્યાં લઈને આવ્યા છો અત્યારે?
અહીંયા સિવિલમાં લઈને આવ્યા છે.
કોણ લઈને આવ્યો છે?
એ સુપરવાઇઝરે જ લઈને આવ્યા બધા.
અચ્છા, કેટલા સમયથી તમારો છોકરો ત્યાં?
મારો છોકરો નીની કરતા 3-4 વર્ષથી ત્યાં જોબ કરે છે.
શું કામ કરે મેટ્રોમાં?
મેટ્રોમાં ખાલી આ આવવા જવામાં કાં બેસી રહીને એમ પછી.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.